વૃષભ રાશિ માટે છ મહિનાની દસ ચોંકાવનારી ભવિષ્યવાણી. જુલાઈથી ડિસેમ્બર વચ્ચે આ સાત મોટી ઘટનાઓ થશે. જી હા મિત્રો, આજે અમે તમારા માટે વર્ષ બે હજાર પચીસના અંતિમ છ મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ લઈને આવ્યા છીએ. Divines Tales Gujarati પર તમારું સ્વાગત છે. મિત્રો, અડધું વર્ષ વીતી ગયું છે, પરંતુ અસલી ખેલ હજુ બાકી છે, કારણ કે જુલાઈથી ડિસેમ્બર વચ્ચે ગ્રહો એક પછી એક એવો ચક્રવ્યૂહ રચવાના છે જે કેટલીક રાશિઓને આસમાન સુધી પહોંચાડી દેશે અને કેટલીકને અંદરથી તોડી નાખશે. કારણ કે બે હજાર પચીસના આ છ મહિનામાં ત્રણ સૌથી મોટા ગ્રહ શનિ, બૃહસ્પતિ અને રાહુ ત્રણેય પોતાનો માર્ગ બદલી ચૂક્યા છે. ઓગણત્રીસ માર્ચે શનિએ રાશિ બદલી, પંદર મેના રોજ ગુરુએ પોતાની દિશા બદલી અને અઢાર મેના રોજ રાહુ અને કેતુએ મોટો ગોચર કર્યો. અને હવે જુલાઈથી લઈને ડિસેમ્બર સુધી દરેક ગ્રહ સૂર્ય, શુક્ર, મંગળ, બુધ સતત ગતિશીલ છે. તમે વિચારી પણ નહીં શકો કે આ પરિવર્તનોની તમારી રાશિ પર કેટલી ગંભીર અસર થવાની છે. મિત્રો, તેર જુલાઈથી શનિ પણ વક્રી થઈ ચૂક્યા છે અને પૂરા ચાર મહિના સુધી પાછળ ચાલશે, એટલે કે કર્મોનો હિસાબ પણ તીખો થશે અને પરિણામ પણ. હવે સવાલ એ છે કે શું આ છ મહિના તમારા જીવનને સુધારશે કે પછી કોઈ કસોટી માટે તૈયાર રહેવું પડશે? આ વિડીયોમાં અમે તમને વૃષભ રાશિની તે સાત મોટી ઘટનાઓ જણાવીશું જે આ છ મહિનામાં ચોક્કસપણે તમારા જીવનમાં દેખાશે, અને સાથે જ વિડીયોના અંતમાં કેટલાક એવા અચૂક ઉપાય પણ આપીશ જે તમારા ગ્રહોને શાંત કરશે અને ભાગ્યને જાગૃત કરશે. તો ધ્યાનથી સાંભળો, કારણ કે દરેક ભવિષ્યવાણી માત્ર શબ્દો નથી, તે તમારા આવનારા જીવનની પટકથા છે. અને હા, આ ભવિષ્યવાણી જન્મકુંડળીની ચંદ્ર રાશિ પર આધારિત છે, તો આ વિડિયો સંપૂર્ણપણે તમારા માટે છે. તો ચાલો મિત્રો, મોડું કર્યા વિના તે સાત મોટી ઘટનાઓ વિશે જાણીએ. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય શિવ શંકર, હર હર મહાદેવ, અને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. પહેલી ભવિષ્યવાણી. મિત્રો, પહેલી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્યની છે. સૌથી પહેલા તો એક રાહતની વાત એ છે કે તમારા પર ન શનિની સાડાસાતી છે, ન ઢૈયા, અને તમારી રાશિના સ્વામી શુક્ર પણ ખૂબ શુભ સ્થિતિમાં ગોચર કરી રહ્યા છે.
આ સંકેત આપી રહ્યા છે કે આવનારા છ મહિનામાં તમારી હેલ્થ સ્થિર અને નિયંત્રણમાં રહેવાની છે. પણ દર વર્ષના અંતમાં એક ટેસ્ટ જરૂર આવે છે અને આ વખતે નવેમ્બર અને ડિસેમ્બરના મહિના તે ટેસ્ટ લાવી શકે છે. ત્વચા સંબંધિત allergy, dental issue, mild infection અથવા ક્યારેક માઇગ્રેન કે માથાના દુખાવા જેવી સ્થિતિઓ અને સાથે જ એક ખૂબ મહત્વપૂર્ણ ટ્રાન્ઝિટ મંગળનું તુલા રાશિમાં પ્રવેશ, જે તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાંથી પસાર થશે તેર સપ્ટેમ્બરથી અઠ્યાવીસ ઓક્ટોબરની વચ્ચે. આ સમય થોડી ઇમ્યુનિટી ડ્રોપ, થાક અને વૈવાહિક જીવનમાં તણાવના સંકેત આપી શકે છે. તો તેથી પોતાના શરીરનું ધ્યાન રાખો, પૂરતી ઊંઘ લો. બીજી ભવિષ્યવાણી બીજી ભવિષ્યવાણી લવ રિલેશન અને દિલના સંબંધો પર મોટી વાત. તો વૃષભ રાશિવાળા, હવે વાત કરીએ તે ભાવની જે જીવનમાં સૌથી કોમળ હોય છે, સૌથી પ્યારો હોય છે, પ્રેમનો ભાવ. અને આ વખતે તો સ્વયં પ્રેમના અધિપતિ શુક્રદેવ તમારા પહેલા ભાવ એટલે કે તમારી પર્સનાલિટી આભા અને આત્મવિશ્વાસમાં બિરાજમાન છે. પછી તે સેકન્ડ હાઉસ એટલે કે વાણી અને થર્ડ હાઉસ એટલે કે અભિવ્યક્તિમાં પ્રવેશ કરશે. મતલબ એ કે તમારી વાત કરવાની રીત, તમારું આકર્ષણ અને તમારી મુસ્કાન કોઈનું પણ દિલ જીતી શકે છે. આ વખતે શુક્ર તમારા માટે તે જાદુ લઈને આવ્યા છે જેનાથી તમે કોઈના જીવનમાં પ્રેમ બનીને ઉતરી શકો છો. પણ દરેક પ્રેમનો માર્ગ એક જેવો હોતો નથી. બાવીસ ઓગસ્ટથી અઢાર સપ્ટેમ્બરની વચ્ચેનો જે સમય છે ને, થોડી સાવધાની માંગે છે. આ દરમિયાન કોમ્યુનિકેશન ગેપ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે નાની વાત પણ મોટો ઝઘડો બની શકે છે. જો તમે પહેલાથી કોઈ સંબંધમાં છો તો એક વાત ગાંઠ બાંધી લો, બોલવા કરતા વધુ સાંભળવાની કોશિશ કરો, નહીંતર એક પ્યારો સંબંધ માત્ર એક ઈગો ક્લેશનો ભોગ બની શકે છે. પણ જેવું અઢાર વીસ સપ્ટેમ્બરનો સમય આવશે, એક નવી ઉર્જા, એક નવી હલચલ તમારા દિલની આસપાસ મહેસૂસ થશે. કોઈ નવો વ્યક્તિ તમારા જીવનમાં આવી શકે છે અથવા પછી કોઈ જૂનો સંબંધ જે ક્યાંક ખોવાઈ ગયો હતો તે પાછો ફરી શકે છે. જી હા, જો તમારું બ્રેકઅપ થયું હતું કે વાત બંધ છે કોઈ ખાસ વ્યક્તિ સાથે, તો અઢાર સપ્ટેમ્બર પછી સંબંધોમાં મીઠાશ પાછી ફરી શકે છે, અંતર ઘટી શકે છે અને દિલ ફરીથી નજીક આવી શકે છે. અને જેઓ એકલા છે તેમના માટે આ સમય બની શકે છે કોઈ સુંદર સંબંધની શરૂઆતનો. સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે તમારા જીવનમાં પ્રેમ, લાગણી અને આત્મીયતાનો અનુભવ થશે. તો જો તમે ક્યારેય વિચાર્યું છે કે શું મારા જીવનમાં પણ કોઈ એવું આવશે જે માત્ર મને સમજશે, તો ઉત્તર છે હા, આ વખતે માર્ગ તે દિશામાં જતો દેખાઈ રહ્યો છે. ત્રીજી ભવિષ્યવાણી હવે વાત કરીએ સૌથી મોટી ભવિષ્યવાણીની. મિત્રો, વિચારો, જો તમારી કુંડળીમાં કોઈ એવો ગ્રહ સક્રિય થઈ જાય જે તમારી તમારી ઓળખ, તમારી નોકરી, તમારી મહત્વાકાંક્ષા બધું જ બદલી દે તો તમે શું કરશો? વૃષભ રાશિવાળા, હવે તે સમય આવી ગયો છે. અઢાર મે બે હજાર પચીસથી લઈને પૂરા દોઢ વર્ષ સુધી એક ગ્રહ તમારી કુંડળીના દસમા ભાવ એટલે કે કરિયર, પ્રતિષ્ઠા અને લાઈફ ગોલ્સમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને તે ગ્રહ છે રાહુ. પણ રાહુ માત્ર એક ગ્રહ નથી, તે એક પડછાયો છે, એક રણનીતિ છે, એક શક્તિશાળી માસ્ટરમાઇન્ડ છે. રાહુ શું છે? રાહુ તે છે જે રમત જીતવા કરતા રમતને પોતાની ચાલથી પલટાવવામાં વિશ્વાસ રાખે છે. અને જ્યારે રાહુ દસમા ભાવમાં હોય છે તો આ માત્ર એક કરિયર ટ્રાન્ઝિશન હોતો નથી, આ એક આંતરિક જાગૃતિ હોય છે. તમે પોતાને સવાલ કરવા લાગો છો, શું હું હવે પણ તે જ વ્યક્તિ છું જે બે વર્ષ પહેલા હતો? રાહુ કહે છે, નહીં, તમે બદલાઈ ગયા છો અને હવે તમારું કરિયર પણ બદલાશે. આ દોઢ વર્ષ તમારા જીવનનો સૌથી મોટો કરિયર ટેસ્ટ છે. જે લોકો અટકી ગયા છે તેમને નવો રસ્તો મળશે, જે લોકો બોર છે તેમને નવી ઊર્જા મળશે, જે લોકો તૈયાર છે પરિવર્તન માટે તેમને સફળતાની તે સીડી દેખાશે જેનું સપનું કદાચ તમે દસ વર્ષ પહેલા જોયું હતું. ટ્રાન્સફર થઈ શકે છે, પદોન્નતિ થઈ શકે છે અથવા તમારી વિચારસરણી જ એટલી બદલાઈ જશે કે તમે કહેશો, હવે હું કંઈક અલગ કરવા માંગુ છું. જો તમે કોઈ અલગ સ્કિલ પર કામ કરી રહ્યા છો અથવા તમારી પ્રોફાઇલને રિબિલ્ડ કરી રહ્યા છો તો રાહુ હવે તમને ઝડપથી આગળ લઈ જશે. પણ એક વાત ધ્યાન રાખજો ભાઈ, રાહુ છેતરપિંડી કરતો નથી. રાહુ માત્ર એ જુએ છે કે તમે પોતાને કેટલું સમજી શક્યા. આજ તે દોઢ વર્ષ છે જ્યાં તો તમે ઉપર ઉઠશો અથવા તો અટકી જશો, વચ્ચેનો કોઈ રસ્તો નહીં વધે. તો નિર્ણય તમારા હાથમાં છે. રાહુની ચાલ ચાલાક છે, પણ જો તમે સજાગ છો તો આજ ચાલ તમને ટોચ સુધી પહોંચાડી શકે છે. ચોથી ભવિષ્યવાણી, પરિવાર અને સંતાન સુખનો યોગ બની રહ્યો છે અને તે પણ ગુરુ કૃપાથી. વૃષભ રાશિવાળા, જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસનો સૌથી શુભ સંકેત તમારી કુંડળીના બીજા ભાવથી શરૂ થાય છે, જ્યાં બિરાજમાન છે સૂર્ય અને દેવ ગુરુ બૃહસ્પતિ. હવે ધ્યાન આપો, ગુરુ તમારા અગિયારમા ભાવના સ્વામી છે, એટલે કે ઈચ્છાઓ અને લાભના અધિપતિ. અને જ્યારે આવા ગુરુ બીજા ભાવમાં આવીને બેસે છે તો બે જબરદસ્ત સંકેત મળે છે.
પહેલો, બેંક બેલેન્સમાં વધારો, સેવિંગ્સમાં ગ્રોથ અને અચાનક કોઈ ફાઇનાન્શિયલ ગેઇન. બીજો, કુટુંબમાં સુખ એટલે કે પરિવારમાં હસી ખુશી, મેળાપ અને પ્રેમની ઉર્જા. જો તમે પરિણીત છો અને ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છો તો આ છ મહિના ખાસ કરીને અનુકૂળ છે. શનિની દ્રષ્ટિ પાંચમા ભાવ પર પડી રહી છે, જે સંતાન યોગને વધુ મજબૂત કરે છે. અને મિત્રો, એક ગોલ્ડન પીરિયડ જરૂર નોટ કરી લો. પંદર સપ્ટેમ્બર પછી જ્યારે બુધ પંચમ ભાવમાં પ્રવેશ કરશે ત્યારે સંતાન પક્ષથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. બાળકોને કોઈ સિદ્ધિ, કોઈ નવી શરૂઆત અથવા કોઈ ટેલેન્ટને ઓળખ મળી શકે છે. અને જો તમે ફેમિલી પ્લાનિંગમાં છો તો આ જ સમય છે જ્યારે કુદરતનો સાથ મળશે. ગ્રહોની ભાષા સ્પષ્ટ કહે છે, તમારા જીવનમાં એક નવી કિલકારી ગુંજી શકે છે. અંતિમ ભવિષ્યવાણી. હવે અંતમાં સૌથી ખાસ ભવિષ્યવાણી. બાવીસ ઓગસ્ટથી લઈને વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની વચ્ચે શુક્ર તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. આ સમયમાં બિનજરૂરી યાત્રાઓના યોગ બની રહ્યા છે અથવા પછી કોઈ મિત્ર, સંબંધી સાથે નાની યાત્રાઓમાં ખર્ચ અને ટકરાવના સંકેત છે. થઈ શકે છે કે પ્લાનિંગ વિના કરવામાં આવેલી ટ્રાવેલ તમારી જેબ અને મન બંનેને પરેશાન કરી દે. તેથી આ સમયે સાવધાનીથી નિર્ણય લો અને ચાલો ક્યાંક જઈએ વાળા મૂડને થોડો કંટ્રોલ કરો. હવે ઉપાયની વાત કરીએ તો તમારા માટે આ મંત્ર અને નિત્ય સાધન ચમત્કારી સાબિત થઈ શકે છે. ગાયત્રી મંત્રનો દરરોજ જાપ કરો. શુક્ર ગ્રહનો બીજ મંત્ર ઓમ દ્રા દ્રી દ્રવ સહ શુક્રાય નમઃ એકસો આઠ વાર પ્રતિદિન. દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને પ્રતિદિન સૂર્યને તાંબાના લોટાથી જળ અર્પિત કરો. જો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો શેર કરો તમારા પ્રિયજનો સાથે, કારણ કે આગલો વિડિયો તમારી રાશિ સાથે જોડાયેલી વધુ ઊંડાઈ લઈને આવવાનો છે. હર હર મહાદેવ.